વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ પાટણ જિલ્લા દ્વારા નિકેલ સૌર્ય જાગરણ યાત્રા આજરોજ હારીજ તાલુકાના વિવિધ બાર ગામોમાં અને તે અંતર્ગત આજરોજ બપોરના સમયે હારીજ નગરમાં ગંજ બજાર તરફથી પ્રવેશીને હારીજ મુખ્ય બજારમાં જય શ્રી રામના જય ગોદ સાથે યાત્રાએ હારીજના યુવાનોમાં ધાર્મિક લાગણી પ્રજ્વલિત કરી. જય શ્રી રામનાથ સાથે અયોધ્યા ખાતે બની રહેલા ભવ્ય શ્રી રામ મંદિર અને તે સફળતા માટે પોતાના પ્રાણી આપનાર અનેક વીર હતા, તેમાં તેમની યાદ અને સોરૈયામાં આજે યાત્રા હારીજથી નીકળી દુનાવાડા જવા તૈયાર કર્યા હતા. ત્યારે હારીજ નગરના બજરંગ દળ વિશેનું વિશ્વ હિન્દુ પરિષદ અને સંપૂર્ણ હિન્દુ સમાજે ઉત્સાહ અને ધાર્મિક લાગણી સાથે યાત્રાનું સ્વાગત કર્યું હતું.
કે ભારતમાં કઈ કઈ જગ્યાએ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું?
મારું નામ માનસી માનાભાઈ ચૌધરી, ગામ કુંભાણા અને હારીજ તાલુકો. આજે શૌર્ય યાત્રાના સ્વરૂપે સમગ્ર હિન્દુ સમાજ ગૌરવ સાથે હું આજે કહી શકું છું કે અમે જ્યારે નાના હતા ત્યારે નાના મોટી જવાબદારીઓ વિશ્વ હિન્દુ પરિષદની મેં પણ નિભાવેલી છે અને જિલ્લાના સહમંત્રી તરીકે પાટણ જિલ્લામાં મેં પણ કામ કર્યું છે. હું નસીબદાર છું કે જ્યારે અમે ગામડામાં ફરતા ત્યારે લખતા કે અયોધ્યા હમ આએંગે, મંદિર વહી બનાએંગે, અયોધ્યા એક ચાખી હે, કાશી મથુરા બાકી હે. અમે અમારી જાતને ભાગ્યશાળી સમજીએ છીએ કે આજે મારા રામનું અયોધ્યાની અંદર મંદિર બની રહ્યું છે અને એનું જ્યારે ભવ્ય નિર્માણ થવાનું છે ત્યારે સમગ્ર ભારત વર્ષમાં એ હિન્દુ સમાજ એ પોતાના ઘેર એ દીવો પ્રજ્વલિત કરે અને શ્રી રામનું સ્મરણ કરે અને ફરી હિન્દુ સમાજ એ આ ભારત વર્ષના ઇતિહાસને યાદ કરે અને જે પણ લોકોએ આ હિન્દુ સમાજ માટે, હિન્દુસ્તાન માટે જે શહીદી વહોરી છે એને કોટી કોટી નમન, કોટી કોટી પ્રણામ. જય શ્રી રામ, જય શ્રી રામ.
સાહેબ, કયા કયા આયોજન છે આપને ને આપના દ્વારા અગાઉના કાર્યક્રમો કયા કયા છે?
આ કાર્યક્રમ એ વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ એ આપણી જે સંસ્થાઓ છે હિન્દુ સમાજની એ કરી રહી છે. હું ભૂતપૂર્વ એ કાર્યકર્તા છું, પણ એક હિન્દુ છું અને આજે પણ હું કાર્યકર્તા જ છું. એટલે સમગ્ર હિન્દુ સમાજમાં એક ચેતના આવે, એક જાગૃતિ આવે અને માત્ર વ્યક્તિગત સ્વાર્થોમાં નહીં પણ સમગ્ર રાષ્ટ્રની ચિંતા કરીએ, રાષ્ટ્રના હિતમાં કામ કરીએ, એ જ આજનો સંદેશ હોઈ શકે.
જિલ્લામાં કેટલા દિવસના આયોજન છે, તાલુકામાં કેટલા દિવસના આયોજન છે આ બાબતે?
સમગ્ર પાટણ જિલ્લામાં આ કાર્યક્રમ પંદર દિવસ ચાલનારો કાર્યક્રમ છે. હારીજ તાલુકામાં પણ આજે એક દિવસ છે અને સવારે જસોમાવથી શરૂ થયેલી યાત્રા જાસકા થઈ અને અત્યારે હારીજ મુકામે આ જલારામ ભગવાનના મંદિરમાં વિરામ છે અને હવે બોરોતવાડા અને દુનાવાડા ગામે આપણા તાલુકામાં સમાપન આ કાર્યક્રમનું થશે.
સાહેબ, આજે શું આયોજન હતું ને શું કાર્યક્રમ હતો આપના દ્વારા?
આ કાર્યક્રમ આજે નહીં પણ છેલ્લા આ પંદર દિવસ આખા ભારતભરમાં શૌર્ય યાત્રા જાગરણ એટલે જે વખતે ઓગણીસો બાણુંમાં જે એમાં બજરંગ દળ અને જે એમાં શહીદ થઈ ગયા હતા, જ્યારે ત્યાં એ વખતની સરકારે હાથ ઊંચા કરી દીધા હતા પ્રોટેક્શન આપવાના, એ વખતે જ્યારે શહીદો થયેલા એના શૌર્ય માટે, અને જ્યારે અત્યારે અયોધ્યામાં રામ મંદિર બનવા જઈ રહ્યું છે અને જેની પ્રતિષ્ઠાની તૈયારી થઈ રહી છે, ત્યારે ભારતભરમાં એક લોક લાગણી ઊભી કરવા માટે અને રામચંદ્ર ભગવાનની એક આ શૌર્ય યાત્રા અમે આજે પાટણ જિલ્લાના હારીજ તાલુકાના આજે તેર ગામોમાં ફરવાની છે.
સાહેબ, આપના દ્વારા લોકોને શું સંદેશો આપવા માંગો છો આનાથી?
લોકોનો સંદેશો ધર્મ સિવાય કોઈ અમે સંદેશો આપવા માંગતા નથી. કેવળ ને કેવળ ધર્મ, આપણો ધર્મ ભૂલાઈ ના જાય, હિન્દુ ધર્મ, એ જ અમે સંદેશો પહોંચાડવા માંગીએ.
આપનું નામ અને હોદ્દો?
હા, વિરમભાઈ રબારી, હારીજ પ્રખંડ વીએચપી અધ્યક્ષ.